હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. અહીં મેં 500 ગ્રામ kantola લીધા છે. તેને 3થી 4 વાર પાણીથી ધોઈ લીધા છે. હવે કંટોલાને આપણે સમારી લઈશું. બધા જ કંટોલાને આપણે લાંબી લાંબી સાઇઝમાં કટ કરી લઈશું.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
જે કંટોલાના બિયા કઠણ થઈ ગયા છે તે બિયાને આપણે કાઢી નાખીશું. આપણે કંટોલાને સમારી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈશું. હવે ગેસ ઉપર કઢાઈ મૂકી તેમાં 3 પેણી તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખીશું. હવે તેમાં આપણે 1.5 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. હવે તેમાં kantola નાખી 5 મિનિટ માટે ફૂલ ગેસ ઉપર સાતળી લઈશું.
Been so long, been so long. Why you keeping me waiting? All I want,
5 મિનિટ બાદ ગેસ ધીમો કરી તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખી બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકી 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ બાદ ઢાંકણ ખોલી શાકને મિક્સ કરી લઈશું. ફરી ઢાંકણ ઢાંકી શાકને 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ બાદ ઢાંકણ ખોલી શાકને ચેક કરી લઈશું. આપણું શાક બની ગયું છે. હવે આપણે તેમાં ધાણા નાખી મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફક્ત ચોમાસામાં જ મળતા ઔષધીય ગુણોથી ભરપૂર એવા કંટોલાનું શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.